ગુજરાતનો 1600 કિલોમીટરનો જે દરિયા કિનારો છે, અનેક વખત આપણે એવા દ્રશ્યો જોયા છે કે ડ્રગ્સ ઘુસાડવાનો ત્યાંથી ખૂબ મોટો પ્રયાસ થતો હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેને રોકવાનો હાલ પ્રયત્ન થઈ રહ્યો છે. આજનું યુવાધન છે ડ્રગ્સ તરફ ન વળે તે માટે સરકાર પણ ક્યાંક સતર્ક હોય તેવા દ્રશ્યો અનેક વખત જોયા. રાજ્યમાંથી જે ડ્રગ્સનો જથ્થો પકડાઈ રહ્યો છે તે ક્યાંક ને ક્યાંક એ વસ્તુની સાબિતી આપે છે કે આપણી પોલીસ સતર્કતા સાથે કામ કરી રહી છે અને ખૂબ મોટા પ્રમાણમાં ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડે છે. પરંતુ ક્યાંક વિપક્ષ છે તે ગૃહમંત્રી અને ગૃહ વિભાગ છે તેના ઉપર આકરા પ્રહારો કરતા હોય છે ડ્રગ્સ મુદ્દે, દારૂ મુદ્દે. ત્યારે આ બધા જ વિપક્ષના નેતાઓને સાથે જ જે પ્રમાણે ડ્રગ્સને ડામવા માટે કામગીરી થઈ રહી છે તેને લઈને હર્ષ સંઘવીએ શું કહેવું છે તેના વિશે જ આ વિડીયોમાં વાત કરવી છે. નમસ્કાર, ગુજરાત BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. ડ્રગ્સ મુદ્દે છેલ્લા ઘણા સમયથી કહેવાય છે કે જિગ્નેશ મેવાણી અને ગોપાલ ઇટાલિયા છે તે સરકાર પર આકરા પ્રહારો કરે છે, પરંતુ ગુજરાત એટીએસ છે તેનો એક કાર્યક્રમ હતો તે દરમિયાન હર્ષ સંઘવીએ ખૂબ સરસ મજાની વાત કરી છે કે જે પ્રમાણે બહારથી અહીંયા ડ્રગ્સ ઘુસાડવાનો પ્રયત્ન કરવામાં આવે છે તેની સતર્કતા અને ખાસ કરીને તેની પાછળ જે કામગીરી કરવામાં આવે છે તે વ્યક્તિઓ છે, તે અધિકારીઓ છે તે પોતાના પરિવાર સાથે પ્રસંગોમાં નથી રહેતા, પરંતુ દેશ અને રાજ્યની અને ખાસ કરીને ગુજરાતીઓને જે દરિયાકાંઠાનો વિસ્તાર છે તેની સુરક્ષા માટે હંમેશા સતર્ક હોય છે અને ખૂબ મોટા પ્રમાણમાં ચેકિંગ કરવામાં આવે છે, સુરક્ષાને ધ્યાનમાં લઈ અને તમામ કામગીરીઓ કરવામાં આવે છે અને ત્યારબાદ છે ખૂબ મોટા પ્રમાણમાં ડ્રગ્સનો જથ્થો છે ઝડપી પાડવામાં આવે છે. આ ડ્રગ્સનો જથ્થો ત્યારે જ ઝડપાય છે કે જ્યારે આપણી સેના છે તે અને ક્યાંક પોલીસ કર્મીઓ છે તે સતર્ક છે. શું કહી રહ્યા છે હર્ષ સંઘવી તેના પર નજર કરીએ.
ભારત પાકિસ્તાનની સીમાઓ ઉપર દરિયાની તેજ લહેરો વચ્ચે અનેક દિવસ આ પાકિસ્તાનીઓની રાહ જોઈને બેસે છે, પાક્કી માહિતીઓ જોડે. દરિયાના મોજા વચ્ચે સાહેબ એક કલાક બી બેસવું ને અનેક લોકોના પસીના છૂટી જાય. પણ આપણી આ એટીએસની ટીમે એકાદ વાર નહીં, પાકિસ્તાનથી ઘૂસતા 75થી વધારે પાકિસ્તાનીઓને પકડવાનું કામ કરનાર આ ટીમ છે. ગોલીઓનો સામનો કરીને આ રાજ્યમાં, દેશમાં ઘૂસતા ડ્રગ્સને પકડનાર એ આપણી ગુજરાત એટીએસની ટીમ છે. મને ઘણીવાર આમ હસવું આવે, અનેક લોકો રાજનીતિક ટીકા ટિપ્પણી થાય એ રાજનીતિનો ભાગ છે, પરંતુ અનેક લોકો આમ ટીવીના પેલા કેમેરા દેખાય ને એટલે સૌથી પહેલા ગુજરાતમાં આટલું ડ્રગ્સ પકડાઈ ગયું. મારી તો અહીંયા બેઠેલા સૌ સિનિયર લોકો પાસે એટલી જ વિનંતી છે કે તમે સૌ લોકો તો અનુભવી લોકો છો, પકડવા જનાર આપણા અધિકારી કે આપણા જવાનોનું મનોબલ તોડતી વાતોને સાચા અર્થમાં જવાબ આપવાની જવાબદારી બી તમારા જ સૌ લોકોની છે. પકડવા માટે અહીંયા બેઠેલા એક એક અધિકારી કે જવાનોને જઈને પૂછજો કેટલા લોકોએ પોતાના પરિવાર જોડે દિવાળીનો ત્યાગ કર્યો. આ મારી ગુજરાત એટીએસના કેટલાય લોકોએ પોતાના દીકરા દીકરીના જન્મદિવસ ચાલુ હશે અને કાર્યક્રમ છોડીને આપણા રાજ્યમાં ડ્રગ્સ આવતા અટકાવવાનું કામ કર્યું. અને કેટલાય એવા જવાન અધિકારીઓ છે કે જેના ઘરમાં બાળકો હજી નાના નાના છે, એવા અધિકારીઓએ કેટલા લોકોએ ગોળીઓનો સામનો કરીને રાત દિવસ એક કરીને આ રાજ્યમાં ડ્રગ્સ આવતું અટકાવવાનું કામગીરી કરી. જઈને પોલીસ માટે તમારા મનની અંદર કોઈક અલગ ભાવના હોય, રાજનીતિ છે તમે કરો, એના પરિવારને જઈને પૂછજો કે એમને કેટલો ત્યાગ કર્યો છે ને ત્યારે તમારા રાજ્યની અંદર મારા અને તમારા સૌના બાળકોને સુરક્ષિત રાખવા માટે, એનું ભવિષ્ય ઉજ્જવલ બને તે માટે જે આ કામગીરી થઈ રહી છે એ કામગીરી ત્યારે આગળ વધશે. ક્યારેય કોઈ એવું વિચાર્યું છે કે ગુજરાતની જે આપણી સીમા છે ત્યાંથી તો આપણે પકડવામાં સફળતા પ્રાપ્ત કરી જ છે, પણ આપણી જ આ એટીએસ દ્વારા બંગાળના પોર્ટ પરથી બી ડ્રગ્સ પકડ્યું છે, પંજાબની જેલમાંથી બી નેટવર્ક પર્દાફાશ કર્યું છે, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, અલગ અલગ 14થી વધારે રાજ્યોની અંદરથી ડ્રગ્સની ચાલતી ફેક્ટરીઓ, એના મોડસ ઓપરેન્ડી, એના મોટા નેટવર્ક ધરાવતા લોકો, આવા અનેક લોકોને પકડવાની કામગીરી એ આપણી ગુજરાત એટીએસ દ્વારા, ગુજરાત પોલીસ દ્વારા.
દ્વારા કરવામાં આવી છે સાહેબ.
જે પ્રમાણે હર્ષ સંઘવીએ વાત કરી અને જે પ્રમાણે વિપક્ષ છે તે પ્રહારો કરી રહ્યા છે, ખાસ કરીને ડ્રગ્સનું દૂષણ છે આજના યુવાધનને પણ ક્યાંક બરબાદ કરતું હોય તેવી અત્યારે પરિસ્થિતિ સર્જાઈ છે. એટલે હર્ષ સંઘવીના નિવેદનને લઈને તમારું શું માનવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.